સમાચાર હારીજથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં કમોસમી વરસાદ વરસ્યો. પાટણ જિલ્લામાં સવારથી માવઠું પડી રહ્યું છે. હારીજ અને તેની આસપાસના સાતલપુર, રાધનપુર તાલુકામાં વરસાદ પડ્યો. વારાહી રાધનપુર હાઈવે પરના ગ્રામ્ય વિસ્તારમાં માવઠું વરસ્યું છે. રાધનપુર એપીએમસીમાં ખુલ્લામાં પડેલ જણસ પલળી ગઈ. વેપારીએ ખુલ્લામાં જણસ રાખી હતી, જે પલળી ગઈ. જણસની વધુ આવક હોવાથી યાર્ડમાં માલ રાખવાની વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. એરંડા, ચણા, રાયડાની જણસ પલળી ગઈ છે અને તેના કારણે નુકસાન પણ થઈ શકે છે. અગાઉ જો આયોજન કર્યું હોત તો આ નુકસાન અટકાવી શકાયું હોત. પહેલેથી જ હવામાન વિભાગની આગાહી હતી અને માર્કેટ યાર્ડને સૂચના પણ આપવામાં આવી હતી કે જણસ રાખવાની વ્યવસ્થા કરી રાખે. જોકે અહીંયા જણસ રાખવાની વ્યવસ્થા ખોરવાઈ, કેમ કે વધુ આવક થઈ, જેથી યાર્ડમાં માલ રાખવાની કોઈ વ્યવસ્થા ન હતી, જેના કારણે જણસ પલળી ગઈ. વેપારીએ નુકસાન સહન કરવાનો હવે વારો આવ્યો છે.
પાટણ જિલ્લાના અંદર વહેલી સવારથી જ વાતાવરણના અંદર પલટો દેખાયો હતો. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ શહેર સહિત અન્ય તાલુકાના અંદર વહેલી સવારથી ધીમી ધાર ક્યાંક ફાસ્ટ વરસાદ શરૂ છે. ત્યારે બીજી તરફ આપણે હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ પાટણના દ્રશ્યો છે, જે ખેડૂતોનો ઊભો પાક છે તે એરંડાનો પાક છે તે દેખાઈ રહ્યો છે. ત્યારે અમુક જે એરંડા છે તે વાટેલા છે તેને જે ખેડૂત દીકરો છે તે ઢાંકી રહેલો છે, તમે જોઈ રહ્યા છો. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે કે પાટણ જિલ્લાના રાધનપુર, સાતલપુર, વારઈ સહિત તેમજ હારીજમાં પણ હાલ તો ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ત્યારે ખેડૂતો પર જે જવાય કે અણધારી આફત આવી ચૂકી છે, કેમ કે ખેડૂતો દ્વારા મોંઘા ભાવના બિયારણ, ખેડ ખાતર સહિતના ખર્ચા કરીને પોતાનું પાકનું વાવેતર કર્યું હતું. ત્યારે જિલ્લાની જો વાત કરવામાં આવે કે જે છેવાડાના વિસ્તારના અંદર રાધનપુર, સાતલપુર તાલુકાના જીરાનું વાવેતર જે ખૂબ મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું હતું અને જે જીરાનો પાક છે હવે તે લેવાનો સમય આવ્યો હતો, પરંતુ જે કમોસમી માવઠું થવાના કારણે હાલ તો ખેડૂતનો તમામ પાક છે તે નુકસાનીની ભીતિમાં સેવાઈ રહ્યો છે. ત્યારે બીજી બાજુ જે વાત કરવામાં આવે કે હાલ તો જિલ્લાના અંદર તમામ જગ્યાએ વાતાવરણના અંદર પલટો દેખાઈ રહ્યો છે. ત્યારે હાલ તો ચાર જેટલા તાલુકાના અંદર હાલ તો જે વરસાદ છે તે શરૂ થયો છે અને ખેડૂતોને ચિંતા ઊભી કરી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે કે જે વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો છે, વરસાદ થવાની સાથે ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક ચિંતામાં મુકાય છે અને ખેડૂતના ખર્ચા છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ તેમજ નુકસાની દેખાઈ રહી છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.